ગુજરાત સરકારના ભાર વગરના ભણતર અંતર્ગત દરેક શનિવારે બાળકોને પ્રાથમિક વિભાગમાં દફતર વગર આવવાના પરિપત્રના ભાગરૂપે પાલનપુર જકાત નાકા પાસે આવેલી સરસ્વતી વિદ્યાલયમાં આજે રૂપાંતર પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ 7, 8 અને 9ના બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ રૂપાંતર પ્રોજેક્ટ આઈપીએસ હસમુખભાઈ પટેલ દ્વારા રાજ્યમાં ચલાવવાની શરૂઆત છેલ્લા એક વર્ષથી કરવામાં આવી હતી. તેના ભાગરૂપે શાળામાં છેલ્લા એક વર્ષથી આ પ્રોજેક્ટ ચાલુ થયો હતો.
મારું નામ ધનાવડે બિંજલ છે અને હું 8 ધૈર્યમાં અભ્યાસ કરું છું. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું.
બેટા, રૂપાંતર પ્રોજેક્ટ અંતર્ગત શું કહેશો?
હું કહેવા માંગુ છું કે આ રૂપાંતર ક્લાસીસથી મારામાં ઘણા બધા સુધારો થયા છે, જેવા કે સેલ્ફ ડિસિપ્લિન, સ્વજાગૃતિ, આત્મવિશ્વાસના ગુણો વધ્યા છે.
આ નહીં હોત તો શું ફરક પડતો?
આ નહીં હોત તો મારામાં સેલ્ફ ડિસિપ્લિન જેવા ગુણો ન આવે.
બીજા તમારા જેવા દીકરીઓને અને દીકરાને શું કહેશો?
હું કહેવા માંગુ છું કે આ રૂપાંતરના ક્લાસીસથી બહુ ફાયદો થાય છે. જો તમે આ અટેન્ડ ન કરો તો તમારામાં કોઈ સારા ગુણો વિકસશે નહીં.
હું નાઈ આર્યા ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું અને આ શાળાની એક જાગૃત નાગરિક પણ છું.
હા બેટા, કઈ શાળા?
શ્રી સરસ્વતી વિદ્યાલય.
રૂપાંતર પ્રોજેક્ટ અંતર્ગત તમારી શાળા જોડાયેલી છે, તમે કેટલા સમયથી એમાં જોડાયેલા છો, શું ભણાયા તમે?
અમે ધોરણ 7ના પ્રથમ સત્રના સમયથી જોડાવેલા હતા. અમને ઘણા બધા જીવનના શિસ્તના મૂલ્યો શીખવવામાં આવેલા હતા. તેમાં ટાઈમ મેનેજમેન્ટ, સ્વજાગૃતિ, આત્મવિશ્વાસ, નિડરતા વગેરેનો સમાવેશ થાય છે.
આ રૂપાંતર પ્રોજેક્ટમાં તમે અભ્યાસ કરી, જે એક કલાક ભણવાનું હોય છે, એ નહીં હોત તો શું ફરક પડતે જીવનમાં?
નહીં હોત તો અમને કોઈ પણ વ્યક્તિના વિશે અમને માહિતી ન મળતે, અમારામાં ડિસિપ્લિનના ગુણ ન આવતે, ટાઈમ મેનેજમેન્ટના ગુણ ન આવતે, આત્મવિશ્વાસ અને નિડરતા કદાચ ન આવી શકતે.
કે તમારા જેવા બીજા બાળકો બીજી શાળામાં ભણતા હોય એને શું કહેશો?
અમે એવું કહીશું કે રૂપાંતરના પ્રોજેક્ટ દ્વારા ઘણા બધા જીવન લક્ષ્યો, જીવન પોતાના ગોલ હાંસલ કરવાની, ટાઈમ મેનેજમેન્ટ કરવાની, ડિસિપ્લિન લાવવાની વગેરેના મૂલ્ય શીખવામાં આવે છે. તેથી રૂપાંતરના ક્લાસ અવશ્ય અટેન્ડ કરવા જોઈએ.
હું ભાવનાબેન દેસાઈ, શ્રી સરસ્વતી વિદ્યાલયમાં છેલ્લા 24 વર્ષથી એઝ અ ટીચર કાર્યરત છું.
શાળા રૂપાંતરિત જે પ્રોજેક્ટ ચાલે છે કોને ચાલુ કર્યો, તમારી શાળા ક્યારથી જોડાઈ અને આનાથી શું ફરક પડ્યો?
આની જર્ની માટે હું કહું તો આ પ્રોજેક્ટની શરૂઆત ગત વર્ષથી થઈ છે અને અમારી શાળા 2 વર્ષથી એમાં જોડાઈ છે. અને કેવી રીતે શરૂ થયો એ કહું તો બાળકોમાં સંસ્કારલક્ષી, મૂલ્યલક્ષી શિક્ષણનું સિંચન થાય તેવા આશય સાથે ભૂતપૂર્વ આઈપીએસ આદરણીય શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા રૂપાંતર પ્રોજેક્ટનું નિર્માણ કરવામાં આવ્યું.
અને તમે ટ્રેનિંગ ને એ બધું કઈ કઈ રીતનું આખું આયોજન કરે છે?
હા, આ પ્રોજેક્ટ માટે જે શિક્ષકો વર્ગમાં શિક્ષણ કાર્ય કરાવે છે એમના માટે વર્ષમાં 2 વાર પૂરા દિવસ માટેની એક તાલીમનું આયોજન કરવામાં આવે છે. શ્રેષ્ઠ વક્તાઓ દ્વારા વિશિષ્ટ મૂલ્યલક્ષી શિક્ષણ કાર્ય ત્યાં પૂરું પાડવામાં આવે છે.
આમ જોવા જઈએ તો બાળકોને અભ્યાસની સાથે સાથે તમે કરાવતા જ હોવ છો, પણ આ પ્રોજેક્ટમાં જોડાયા પછી બાળકોમાં કઈ રીતે પરિવર્તન દેખાયું? એઝ એ ટીચર તરીકે તમે કઈ રીતે મૂલવો છો?
હવે આ પરિવર્તન કહીએ તો રૂપાંતર એટલે એ એક પ્રક્રિયા જ છે. રૂપાંતર એટલે બાળકોની ગુણવત્તામાં, તેમની આવડતમાં, તેમના કૌશલ્યોમાં, તેમના વાણી અને વર્તનમાં હકારાત્મક પરિવર્તન લાવવા માટેનો આ એક પ્રયાસ છે. તેમની કાર્યક્ષમતામાં વધારો કરવા માટેનો આ એક પ્રયાસ છે.
કયા કયા ધોરણમાં બાળકો આનો અભ્યાસ તમે શાળામાં કરાવો?
ધોરણ 7, 8, 9 અને ગત વર્ષે અમારા ધોરણ 6ના વિદ્યાર્થીઓને પણ અમે એમાં જોડ્યા હતા.
અચ્છા, તમે 24 વર્ષથી આ શાળા સાથે જોડાયેલા છો અને એક વર્ષથી આ રૂપાંતર પ્રોજેક્ટમાં તમે કામ કરો શાળા, તો પહેલાંના જે બાળકો સાથેની તમારી જે વાતચીત કરવાની રીત, બાળકોની તમારી સાથે વાતચીત કરવાની રીત અને આ પ્રોજેક્ટ પછી શું પરિવર્તન દેખાયું?
આ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ મૂલ્યલક્ષી સંસ્કાર સિંચનનો પ્રયાસ છે. તો એમાં પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ દરમિયાન કુલ 1થી 32 જેટલા એકમો તૈયાર કરવામાં આવ્યા છે. હવે એ મૂલ્યોના દ્વારા અમારે શિક્ષણ કાર્ય કરાવવામાં આવે છે. એ શિક્ષણ કાર્યમાં આવતા વિવિધ વિષયો જેમ કે મારો હીરો, સ્વજાગૃતિ, આત્મવિશ્વાસ, આત્મગૌરવ, વાંચન ટેવ, સુટેવોનું ઘડતર, જીવનલક્ષી મૂલ્યોનું સિંચન, આરોગ્યપ્રદ જીવનશૈલી, પોઝિટિવ થિંકિંગ વગેરે વિવિધ મૂલ્યલક્ષી વિષયો તૈયાર કરવામાં આવ્યા છે. અને આ વિષયો દ્વારા આશય એ જ છે કે બાળક આ મૂલ્યલક્ષી શિક્ષણને મેળવે અને એ એવા ભવિષ્યનું નિર્માણ કરે કે જે ભવિષ્ય એનું એવું હોય કે એ પ્રકૃતિ સાથે, સમાજ સાથે અને વધારે તો એ પોતાની જાત સાથે જોડાયેલો રહે અને એક એવો સ્વયંશિસ્ત, સ્વજાગૃતિવાળો નાગરિક બને કે જે રાષ્ટ્ર વિકાસમાં પોતાનું વિશિષ્ટ યોગદાન પ્રદાન કરી શકે. એના જીવન મૂલ્યમાં, એના જીવનલક્ષી કાર્યમાં સતત ને સતત આત્મવિશ્વાસ ભર્યું પરિવર્તન આવે.